ચાર હજાર ને એકાણું રૂપિયા જૂનું જીરું છે મિત્રો. ક્વોલિટીમાં એકદમ સુપર ક્વોલિટી માલ છે. ચાર હજાર એકાણું રૂપિયા, એકદમ સુપર ક્વોલિટી માલ છે. નમસ્કાર દર્શક મિત્રો, તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહે છે જીરું બજારમાં ઊંચા નીચા ભાવો. મિત્રો, આવકની વાત કરીએ તો જૂના જીરુમાં એકસો પચાસ બોરી આસપાસ આવક જોવા મળી રહી છે અને નવા જીરુમાં એકસો ત્રીસ બોરી આસપાસ આવક જોવા મળી છે. આજે કેવું રહે છે જીરું બજાર, ચાલો જાણી લઈએ. નવા જીરુમાં ત્રણ હજાર બસો એક રૂપિયાથી લઈને ચાર હજાર એકસો ને એકાસી રૂપિયા ગઈકાલે ભાવ હતા અને આજે વાત કરીએ તો કેવું રહે છે બજાર તે પણ જાણી લઈએ. ઓગણચાલીસો ને એકાસી રૂપિયા, ત્રણ હજાર નવસો ને એકાસી રૂપિયા જૂનું જીરું છે મિત્રો. વકલ જોઈ શકો, ત્રણ હજાર નવસો એકાસી રૂપિયા.
સાડત્રીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાડત્રીસ પચાસ સાઠ સિત્તેર હાલભાઈ સાડત્રીસ સિત્તેર સાડત્રીસ સિત્તેર સાડત્રીસ એકસાઠમાં સન સાડત્રીસ એકસાઠ આ એક બાજુ લખવાનું.
ત્રણ હજાર સાતસો ને એકસઠ રૂપિયા, ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, જીરું છે, જૂનું જીરું છે, સાડત્રીસો સાઠ.
સાઠ એકતાલીસ એકતાલીસ
ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા નવા જીરાના ભાવો છે. એકતાલીસો ને એકતાલીસ રૂપિયા, ચાર હજાર એકસો એકતાલીસ રૂપિયા મિત્રો ભાવો થયા છે. વકલ જોઈ શકો છો.
પચાસ સાઠ છત્રીસ સાઠ સિત્તેર છત્રીસ સિત્તેર છત્રીસ એસી નેવું સાડત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ સાડત્રીસ ચાલીસ સાડત્રીસ એકત્રીસમાં પટેલ કેમ કરજો ભાઈ.
ત્રણ હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા, એકદમ લીલું છે મિત્રો, જોઈ શકો છો. લીલો વકલ છે, ત્રણ હજાર મોઇશ્ચર વાળો છે. ત્રણ હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા વાળો ભાવ થયા છે. એકદમ લીલું જીરું છે મિત્રો. વકલ સારો છે પણ લીલું જીરું છે એકદમ.
ચાર હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ
ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી. હા,
હાલ ભાઈ આ જોઈ લ્યો ભાઈ, બેતાલીસ થયા. એકતાલીસ એકાણું માં ભાઈ શ્રીજી, એકતાલીસ એકાણું શ્રીજી.
એકતાલીસ એકાણું માં શ્રીજી બે નંબર.
ચાર હજાર એકસો ને એકાણું રૂપિયા. એકદમ સુપર ક્વોલિટી માલ છે, નવું જીરું છે. એકતાલીસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે. નવું જીરું છે, સુપર ક્વોલિટી માલ છે. વકલ જોઈ શકો છો. ચાર હજાર એકસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે. હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના આજના ઊંચા નીચા ભાવો. જ્યાં શનિવારના બજાર ભાવો વાત કરીએ તો બેતાલીસો રૂપિયા આસપાસ નવા જીરુમાં અત્યારે ભાવ બોલાઈ રહ્યા છે સારી ક્વોલિટીમાં.